રાજકોટના ઉપલેટા અને ધોરાજી પંથકમાં આકાશી આફત વરસી છે. અનરાધાર વરસાદથી ઠેર ઠેર તારાજીના દ્રશ્યો સર્જાયા છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. તો ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે, જેથી કરીને ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળી ગયું છે. તો ઘરમાં પાણી ભરાઈ જતા લોકોના જીવન પર આબ ફાટ્યું છે.
RAJKOT જિલ્લાના ધોરાજી પંથકમાં વરસાદે વિનાશ વેર્યો છે. મેઘરાજાએ સમગ્ર ધોરાજી ઉપલેટા તાલુકાને ગમરોળ્યો. ધોરાજી અને ઉપલેટાના શહેરી અને ગ્રામ્ય વિસ્તારો અવિરત વરસાદથી તરબોળ થયા છે. મોટી મારડ, ચીખલિયા ગામ સહિત અનેક ગામના રસ્તાઓ સંપૂર્ણપણે ધોવાઈ ચૂક્યા છે. અનેક ગામડાઓ સંપર્ક વિહોણા થયા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું. મોટી મારડ ગામની ઉપર આવેલા નેસડાનો માર્ગ, તરાવડીનો માર્ગ, મજેવડીનો માર્ગ અને ઉદકિયાના માર્ગ પર પાણી ફરી વળ્યા. વીસ વર્ષ બાદ આટલો વરસાદ પડ્યો છે તેમ સ્થાનિકોનું માનવું છે.
આ સીમની અંદર બે કલાકની અંદર ઓછામાં ઓછો ચૌદથી પંદર ઇંચ વરસાદ પડ્યો. વીસ વર્ષ હું સરપંચ રહ્યો, મેં કોઈ દી આટલું પાણી જોયું નથી. આ પહેલી વાર આટલું પાણી આવ્યું, જેથી કરીને આ તળાવડા ને બધા ત્રણે ત્રણ તળાવ અમારા ડેમેજ થઈ ગયા. મારડિયાના માર્ગનો કોઝવે તોડી નાખ્યો, સુખનાથની બાજુનું તળાવ તૂટી ગયું અને સુખનાથની સામેનું પણ તળાવ તૂટી ગયું. અત્યારે એ તળાવમાં પાણીનો ફ્લો છે, પણ ધીમે ધીમે એ પાણી ઉતરતું જાય છે. અને જેટલું તળાવ વોકરાના કાંઠેની જમીન છે, ઓછામાં ઓછી બારસોથી પંદરસો વીઘા જમીન, જે તમામ જમીનને નુકસાની પહોંચી છે, તમામ જમીન ધોવાઈ ગઈ.
ધોરાજી પંથકના ત્રણ તળાવ તૂટી ગયા છે. વોકડા તેમજ તળાવ કાંઠા વિસ્તારની બારસોથી પંદરસો વીઘા જેટલી ખેતીનું જમીનનું સંપૂર્ણપણે ધોવાણ થયું છે. ધોરાજી ઉપલેટાના તળાવો, નદીઓ, નાળાઓ, વોકળાઓ બે કાંઠે વહેતા થયા છે. ખેતરો પાણી પાણી થઈ ચૂક્યા છે, જેથી ઊભો પાક ધોવાઈ ગયો છે. ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યું છે. ધોરાજી ઉપલેટાનો આખો પંથક જળમગ્ન બન્યો. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. શેરીઓમાં નદીઓ વહેતી થઈ હોય તેવા દ્રશ્ય જોઈ શકાય છે. પીપળિયા ગામ તેમજ આસપાસનો વિસ્તાર છેલ્લા બે દિવસથી પાણીમાં ડૂબેલો છે. વરસાદનું જોર વધુ રહેતા લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા. અનેક ઘરોમાં વરસાદી પાણી ઘૂસી જતા લોકોની ઘરવખરી પલળી જતા મોટું નુકસાન સહન કરવાનો વારો આવ્યો. આકાશમાંથી ઉતરેલી આફતથી લોકોનું જીવન જાણે કે અસ્તવ્યસ્ત બની ગયું હોય તેમ જોવા મળ્યું.
અમારા રૂમમાં, ત્રણેય રૂમમાં પાણી ફૂટ ફૂટ ભરાઈ ગયા છે. ઘર વખરી, દાણા દૂણી બધુંય અમારું પલળી ગયું છે અને આ તંત્ર કાંઈ આમાં ધ્યાન દેતું નથી.
ધોરાજી ઉપલેટા પંથકમાં વરસાદી પાણીએ જાણે બાનમાં લીધું હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. લોકોને ઘરોમાં કેદ થઈ અને રહેવાનો વારો આવ્યો. પાણી ભરાતા ઘણા વાહન ચાલકોને અધવચ્ચે જ પોતાના વાહનો મૂકી અને જવું પડ્યું, કારણ કે પાણીના ડૂબી જવાના કારણે વાહનો બંધ પડી જવાની સમસ્યા સર્જાઈ હતી. ગામડાઓ અને નગરોમાં લોકો મુશ્કેલીમાં મુકાયા. કેટલાક ગામોમાં પાણી ઘૂસી જતા લોકો જીવ બચાવવા ધાબા પર ચડી ગયા. અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ છે. લોકોએ આખી રાત ભયના ઓથાર હેઠળ વિતાવી હતી.
Kanabhai Suva, G S T V.